જ્યોતિષ અને વિજ્ઞાનનો અનેરો સંગમ એટલે જ્યોતિષ ગુરુ ડોક્ટર પંકજ નાગર. Jyotish Ek Vigyan.
નમસ્કાર દર્શક મિત્રો, જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમમાં મારી સાથે જ્યોતિષ ગુરુ ડૉક્ટર પંકજભાઈ નાગર અને હું અશોક મોદી આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં. પંકજભાઈ, આપનું સ્વાગત છે.
સ્વાગત તો આપનું હોય જ, દર્શક મિત્રોનું ખાસ હોય, અહીં બેઠેલા મારા તમામે તમામ સહાયકોનું પણ સ્વાગત હોય જ, કારણ કે મારી સફળતાનો આધાર મદાર આ સૌ જ છે. આ સૌ આપણા સૌના ઈશ્વર છે. નમન કરી આગળ વધીએ.
બિલકુલ પંકજભાઈ, ખૂબ જ ઝડપથી આપણે જે ગત ત્રણ ચાર એપિસોડની જે ચર્ચા આરંભી છે અને દર્શક મિત્રોના ખૂબ જ મોટા પ્રમાણમાં આપણે સવાલો મળી રહ્યા હતા કે જાતકની જન્મકુંડળીમાં એવા કયા ગ્રહ યોગો બને છે કે જેમાં અલગ અલગ જે આપણે ચર્ચા કરી એ પ્રમાણે ઘણા બધા મુદ્દા ચર્ચા છે અને એ ગ્રહ યોગો કેવા કામ કરતા હોય છે અને કેવી રીતે કુંડળીમાં કયા સ્થાનમાં કેવી રીતે બનતા હોય છે અને પરિણમતા હોય છે એની વાત કરીએ. તો પંકજભાઈ, આજે એવી વાત કરીશું કે જ્યારે ઘરમાં કોઈ ઘર નવું લીધું છે અથવા તો ઘરમાં કોઈ એવી બાબત થઈ રહી છે કે જે બાબતો શંકા કુશંકાના ઘેરામાં હોય, ઘરમાં એવું ભયભીત થયા કરે કે કોઈ ભૂત ભૂત પ્રેત છે કે કોઈ મેલી વિદ્યા છે કે દરેક બાબતમાં ક્યાંક એવી અનવોન્ટેડ ઇસ્યુઝ થતા હોય છે કે જેમાં ક્યાંક એવું લાગતું હોય કે કંઈક આ
મેલી વિદ્યા જેવું,
બસ હા કોઈ આ કોઈક ચમત્કારિક કોઈ બાબતો બની રહી છે કે જે હોવી ના જોઈએ, જે એક સામાન્ય માણસના માનસિકતાની બહાર હોય અથવા તો વિચારસરણી બહાર બન એવી એવી બધી બાબતો.
વાહ વાહ. હમ
તો ક્યાંક ભૂત પ્રેત છે, મેલી વિદ્યા છે, એ ક્યાંક આવી બાબતો આપણે જોઈ છે અને દર્શક મિત્રોના સવાલ છે.
માનસિક ક્ષમતા માણસ ગુમાવી ચૂકે, એને એવું લાગે કે જાણે કોઈએ મારા પર હાવી થઈ ગયું છે, ઘરમાં મજા નથી આવતી, પડતી થઈ ગઈ છે, ઉન્નતિ અટકી ગઈ છે, ભૂત પ્રેતના સાયા, જેને કહેવાય ઓબ્સેસિવ થઈ જાય માણસ.
બિલકુલ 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 હમ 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 બિલકુલ બિલકુલ એમ બિલકુલ. હા, એટલે એવી શંકા કુશંકાઓ જ્યારે જાતકને થાય અને એવી બાબતોને એવું આપે કે ભાઈ ભૂત પ્રેત છે કે કોઈ મેલી વિદ્યા છે કે આ કોઈ બાબતો કામ કરી રહી છે, તો એવી પરિસ્થિતિઓમાં જાતકની જન્મકુંડળીમાં જો જ્યોતિષની દ્રષ્ટિએ આપણે ચર્ચા કરીએ તો એવા કયા ગ્રહ યોગો બનતા હોય અથવા તો એ બાબતો ક્યાંક આવી બાબતોને જવાબદાર બનાવતી હોય છે, પરિણમતી હોય છે.
જો સર્વપ્રથમ તો અશોકભાઈ એક ચર્ચા કરીશ કે જે વસ્તુ મેં જોઈ ના હોય
હમ
એનો હું ભ્રમ આ શોની અંદર પેદા કરું, લોકોને ભડકાવું, તો એ આપણો શોની મહત્તા, પ્રામાણિકતા એળે જાય.
હમ હમ બિલકુલ.
It will turn into water. પહેલી વસ્તુ કે વાતો છે ભાઈ કે આ ઘરમાં ભૂત રહે છે ને આ ઘરમાં પ્રેત રહે છે ને આ ઘરમાં જીન રહે છે ને આ ઘરમાં ડાકણ રહે છે ને આ ઘરમાં શાકણ રહે છે ને કોઈ કે ચૂડેલ જોઈ હતી ને, it's quite impossible.
બિલકુલ.
વાતોમાં કેવું હોય ખબર છે કે તમે ના જોઈ હોય પણ તમને કોઈએ કહી હોય, પેલાને પણ કોઈએ કહી હોય, પેલાને પણ કોઈએ કહી હોય, એટલે વાત નેગેટિવ વાત હોય, નકારાત્મક વાત, એ જેમ જેમ આગળ વધતી જાય એનું સ્વરૂપ મોટું થતું જાય, વધતી જાય.
હમ હમ બિલકુલ, સો ટકા.
અને એ જે વ્યક્તિ મૂળ વ્યક્તિએ સો વ્યક્તિ પહેલાંનો એક વ્યક્તિ હોય, એણે જે વાત ફેલાવી હોય ત્યારે એની પાસે વાત પાછી આવે ને ત્યારે સો ગણી મોટી થઈ ગઈ હોય.
હમ બિલકુલ.
ત્યારે કોઈ એમ કહે કે યાર એ રામભાઈ તમે સાંભળ્યું પેલા ઘરની અંદર તો એક સાથે સો પ્રેત રહે છે, સો ભૂત રહે છે એમ કે.
હા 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 <laughs> એમાં બરાબર,
તો એ બિચારો વિચારે કે મેં તો હાલું એક જ ભૂત કહ્યું હતું, પાછી વાત ફરતી ફરતી આવી ત્યારે મારી પાસે સો ગણી મોટી થઈ ગઈ.
સો ટકા. એટલે જેટલા મોં એટલી બધી વાતો અલગ અલગ થાય.
તો negativity has more multiplication rather than positivity.
હમ
લોકોને હકારાત્મક કરતાં નકારાત્મકમાં વધારે રસ છે, એક્સેપ્ટ થઈ જાય, લોકો પચાવતા મજા આવે.
બરાબર, અને એ જલ્દી એક્સેપ્ટ થઈ.
રસ એ કેવો રસ છે, નિંદા પછી ગોશિપિંગ, ખોટી વાતો લોકોની એક દુનિયાનો મોટામાં મોટો રસિક રસ જેને કહી શકાય એ એ પ્રકારની આ વસ્તુ છે અને એનાથી માણસે દૂર રહેવું જોઈએ.
હમ
દર્શક મિત્રો, મેં જે જોયું નથી અને કદાચ તમારામાંથી ઘણા લોકોએ જોયું નહીં હોય, અને જો મને કહેશે કે મેં જોયું છે તો હું સમજીશ કે આ ગપ્પુ મારે છે, આ તમને ચોક્કસ કહું છું. તો આવી કોઈ વાત હોતી નથી, પરંતુ આપણે જે ચર્ચા કરી જઈ રહ્યા છીએ એમ લોકો ભડકાવે, તમારી કુંડળીમાં તો યાર આવો યોગ છે એટલે તમારા ઘરમાં ભૂત પ્રેત ડાકણ શાકણ જીન છે એટલે આ ઘર તમે છોડી દો. ખરેખર એવું હોતું નથી, પરંતુ આવા ઓબ્સેસિવ હાઉસીસ, હોન્ટેડ હાઉસીસ જેને અંગ્રેજી ભાષામાં કહેવામાં આવે છે, તમને હોન્ટિંગ લાગે, અંદર જાવ ડર લાગે, એકલવાયાપણું લાગે, તમે ઓબ્સેસિવ થઈ જાઓ, તમે કોઈ નકારાત્મક પ્રભાવની અંદર આવી જાઓ, એવા જે ઘર હોય ને એ ઘરની કુંડળીઓ કેવી હોય એ હું તમને ટીવીના સ્ક્રીન ઉપર બતાવું છું. ડિસ્પ્લે થઈ રહી, જુઓ. આમાં પણ મેષ લગ્ન જ છે, કારણ કે તમે સરળતાથી સમજી શકો એટલે આપણે બધી એક પછી એક મેષ લગ્નની કુંડળી જ લઈ રહ્યા છીએ. ફરક એટલો જ છે કે અગાઉ આપણે ઘરનું ઘર લેવાની કુંડળી અને ઘરમાં છેતરપિંડીના યોગની કુંડળી, હવે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ જે ઘર લો એની અંદર તમારી ઉન્નતિ પ્રગતિ અટકે, જાણે કોઈ મેલી વિદ્યા કરી હોય, ભૂત પ્રેતનો તમને કોઈ ડર લગાવ્યો હોય, અગર તો ડરાવ્યા હોય તમને, તો એમાંની આ એક આ કુંડળી છે. મેષ લગ્ન છે. ચતુર્થ સ્થાનની અંદર જુઓ તમે, શનિ રાહુ સાથે ચંદ્ર પણ છે, શનિ રાહુ સાથે ચંદ્ર છે, પ્લુટો પણ છે. તમે કહેશો કે આમાં શું વાત થઈ ભાઈ? ધારો કે આપણે ઘરની છેતરપિંડીની જે કુંડળીની ચર્ચા કરેલી એમાં શનિ રાહુ મૂકેલા, પણ અહીં શનિ રાહુ તો મેં મૂક્યા જ છે, પણ સાથે ચંદ્ર પણ મૂક્યો છે અને સાથે પ્લુટો પણ મૂક્યો છે. So all are demonise planets, દાનવીય ગ્રહો કહેવામાં આવે છે આને. પ્લુટો તો યમરાજ, રાહુ તો યમરાજ, શનિ તો યમરાજ. હવે આ બધામાં ફસાયો કયો ગ્રહ? ચંદ્ર. ચંદ્ર એ તમારું મન છે અને મન જ્યારે ક્રૂર ગ્રહો વચ્ચે ફસાય અને એમાંય ચોથા સ્થાનની અંદર એ બેસે ત્યારે મકાનની બાબતોને લઈને તમારું મન ફસાય. આ પ્રકારની કુંડળી હોય ને જે મેં મૂકી છે અહીંયા, શનિ રાહુ પ્લુટો ચંદ્ર. શનિનું સ્વરૂપ તમે જુઓ, કષ્ટ અને પીડા આપે. શનિ રાહુ સાથે હોય એટલે તમારા ઘરની અંદર જાણે કોઈએ મેલી વિદ્યા કરી હોય, પ્રગતિ ઉન્નતિ અટકી જાય એવા યોગ ઊભા થાય, છેતરપિંડીના યોગ ઊભા થાય. પ્લુટો વધારામાં આવે એટલે ત્રીજો એક રાક્ષસી પ્લેનેટ આવે. એટલે એ ઘરનું વાસ્તુ સમજો કે એ ઘરના જમીનનું શુભત્વ સમજો, એ હણાય છે. હવે આ બધાની વચ્ચે પેલો ચંદ્ર આવે કે જેને મેં મન કહ્યું. આ મન આ બધી વસ્તુનો અનુભવ કરે. કોને લઈને અનુભવ કરે? તો ચતુર્સ્થાનને લઈને અનુભવ કરે, તમારા બંગલાને લઈને અનુભવ કરે. મનની અંદર બંગલાને લઈને તમને વહેમ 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 આવ્યા જ કરે. તમને એવું લાગે કે મેલી વિદ્યા કરી છે ને મારી પ્રગતિ અટકી ગઈ છે ને મારી ઉન્નતિ અટકી ગઈ છે ને હું હેરાન થઉં છું ને ઘરમાં ઝઘડા થાય છે ને મારી આર્થિક સ્થિતિ કથળી ગઈ છે ને હું માંદો રહું છું. ખાસ કરી નવી નવી માંદગી આવ્યા કરે, કોઈને લકવો થઈ જાય ને કોઈને પાર્કિન્સન થઈ જાય ને કોઈ માદો ને માદો જ રહે ને બીમારી વધી જાય, અસાધ્ય રોગ વધતો જાય, સાધ્ય રોગ અસાધ્ય રોગ થઈ જાય અને એમાં મન તમારું ચોટેલું જ રહે.
હા, બિલકુલ.
આવી કુંડળીઓને જે આપણે હમણાં શરૂઆત કરી વાતચીતની કે ભાઈ ભૂત પ્રેત ડાકણ શાકણ જીન, બીજા કયા નામ હોય કંઈ બીજા,
<laughs> ડાકણ પણ કહેતા હોય.
હા ડાકણ, આ બધા જાત જાતના નામ, એ બધા નામનો પ્રયોગ કરી અને તમને અમુક ચોક્કસ વર્ગ ભડકાવે કે યાર તમારે તો હવે વિધિ કરાવવી પડશે બોસ, તમારા મકાનનું ફરીથી વાસ્તુ કરાવવું પડશે, ફલાણો યજ્ઞ કરાવવો પડશે, ફેરફારો કરવા પડશે, તોડફોડ કરવી પડશે, દ્વાર બદલવું પડશે, રસોડું આમથી આમ લઈ જવું પડશે અને બાથરૂમ તો કાઢી જ નાખવું પડે, જાય ક્યાં?
<laughs>
બરાબર છે ને? તો ઘણા બધા ફેરફારો કર્યા પછી એ પરિસ્થિતિ તો એમની એમ જ રહે. કેમ? કારણ કે ભાઈ તમે કુંડળી એવી લઈને જન્મેલા છો કે તમને મકાન સુખ મળવાનું નથી અને એમાં તમને ભૂત પ્રેત જીન ડાકણ સાકણ વેમ, મેલી વિદ્યા, ઓબ્સેસિવ માઇન્ડ, માઇન્ડ ચસકી જવું, દિમાગ ચસકી જવું, ગાંડા થઈ જવું, ડિમેન્શિયા થવું, પાર્કિન્સન થવું, સ્મૃતિભંગ થવો, અલ્ઝાઇમર્સ થવું, સિઝોફેનિક થઈ જવું, સાયકોપેથ થઈ જવું, એવી કુંડળી મૂળભૂત રીતે અમે એમણે તમને બતાવી. ફરીથી જો ડિસ્પ્લે થશે તો જોઈ લેજો. એમાં મેષ લગ્નમાં ચતુર્થ સ્થાનમાં શનિ, રાહુ, ચંદ્ર, પ્લુટો. મૂળ કારણ આ છે. કારણમાં કંઈ ભૂત પ્રેત ડાકણ સાકણ કશું નથી, કોઈ મેલી વિદ્યા ના હોય, પણ પેલા ત્રણ ક્રૂર ગ્રહો અશોકભાઈ ચતુર્થ સ્થાન એટલે મકાનના સ્થાનમાં, બંગલાના સ્થાનમાં બેઠા હોય, એમાં પેલો ચંદ્ર ફસાઈ જાય.
બિલકુલ.
એટલે મનને એક ટેવ છે, જેમ આપણે બિલાડી પાળતા હોઈએ, શ્વાન પાળતા હોઈએ છીએ, એમ મનની એક ટેવ છે કે એ વહેમને પાળે છે.
ચોક્કસ.
મનને પાળવા માટેનું શ્રેષ્ઠ કોઈ શબ્દ હોય તેનું નામ છે વહેમ. અને વહેમથી કોઈ મોટી ડાકણ શાકણ નથી અને મેં વહેમથી કોઈ મોટું ભૂત અને પ્રેત નથી. એટલે તમારા મનમાં એક વખત બેસી જાય અને પછી ચાર પાંચ માણસો એવા મળી જાય કે જે ભૂત પ્રેત ડાકણ સાકણ જેવું જ કામ કરે અને તમને ઠસાઈ દે કે પંકજભાઈ આ મકાનમાં તો બોસ તમારું આવી બન્યું. અમે તો વર્ષો પહેલાં સાંભળતા હતા કે અહીંયા એક માજી સળગીને ગુજરી ગયેલા, એક ભાઈએ ગળા ફાંસો ખાધેલો, એક સાથે ત્રણ જણાએ ઝેર પીધેલું. એટલે આ ઘરમાં આટલા બધા ભૂત પ્રેત ડાકણ સાંકળ ફરે છે, તો તમે તો ક્યાંથી સુખી થવાના હતા? આવો સિક્કો મારી દે તમારા મન ઉપર, અને મન પર વાગેલો સિક્કો કદી ભૂસાતો નથી. મતદાન વખતે કરેલું ટપકું બે મહિને જાય, પણ મનમાં વહેમનું ટપકું પડ્યું હોય ને એ આખી જિંદગી નેગેટિવ મતદાન કર્યા જ કરે તમારી લાઈફની અંદર. So it becomes very important part કે if you want to live quality life then your mind, the strength of mind should be very powerful. મન એ સર્વે સર્વા છે, પણ અહીં તકલીફ એ છે કે મન અહીંયા વિહવળ રહે છે, કારણ કે મન બિચારું શનિ જોડે ફસાયું છે એટલે વિષ યોગ કરે છે. ચંદ્ર એટલે કે મન પ્લુટો સાથે ફસાયેલો છે એટલે બિચારો અસ્થિર થઈ જાય છે. મન રાહુ સાથે એટલે ચંદ્ર રાહુ સાથે ફસાયેલો ગ્રહણ યોગ થઈ જાય છે. વિષ યોગ, ગ્રહણ યોગ, અસ્થિર મનનો યોગ. વાત એટલી જ છે કે આમાં કુંડળી દોષ છે. ચતુર્થસ્થાનની અંદર આવા ગ્રહો બેસવાના કારણે તમે માનસિક પેઇન ભોગવી રહ્યા છો અને એનું મૂળ કારણ છે તમારું નબળું મન, અને નબળા મનની અંદર જ તમે સામે ચાલીને મેલી વિદ્યા, ડાકણ શાકણ, ચૂડેલ, ભૂત પ્રેત બધું બેસાડી દો છો. એટલે ખરેખર તમારા મકાનની અંદર તમે સુખી નથી રહી શકતા, પણ તમારું જે મન નામનું મકાન છે ને એમાં પેલી બધા ભૂત પ્રેત આકડ સાકડ એ આરામથી રહે છે, અને જ્યાં સુધી એ આરામથી રહે ત્યાં સુધી તમે મકાનમાં આરામથી રહી શકવાના નથી. એ વાત ચોક્કસપણે સત્ય છે. અહીં તમારા માટે એક દ્રષ્ટાંત તરીકે અમે કુંડળી મૂકતા હોઈએ છીએ. So we have way out કે ભાઈ આને ખરેખર ઉપાય થાય કે ના થાય, અગર તો કઈ પૂજા પાઠ કરવાથી ઉપાય થઈ શકે, કઈ રેમેડીઝ આવે, એ બધું આપણે વિચારશું. પરંતુ સૌથી પહેલાં મારી તમને નમ્ર વિનંતી છે કે જે મકાનના યોગની મેં ચર્ચા કરી કે એમાં મકાન લેવાના શ્રેષ્ઠ યોગ છે, મકાનના છેતરપિંડીના યોગ છે, મકાનના વહેમ ભૂત પ્રેત બાધા એના યોગ છે, આ બધા મકાનના નડતરો છે. તો એ સુપેરે ચર્ચા તમારી સમક્ષ મૂકી છે, જેથી કરીને તમારું મન જાગૃત થાય, અને મન જાગૃત થાય તો મકાન જાગૃત થઈ જ જવાનું છે. પણ મન નામના મકાનની અંદર તમે સામે ચાલીને વહેમનું ઘર કરશો તો મને નહીં રહે અને મકાને નહીં રહે. આવો થોડી બીજી વાતો પણ કરીએ ને.
બિલકુલ પંકજભાઈ, પણ તમે ખૂબ સુંદર વાત કરી કે જે આવા અનવોન્ટેડ ઇસ્યુઝ થતા હોય છે અને મકાનમાં જ્યારે એક ભયભીત થવાની બાબત હોય કે જ્યાં ભૂત પ્રેત કે મેલી વિદ્યાની બાબત લાગતી હોય છે, તો જ્યોતિષિક દ્રષ્ટિએ પંકજભાઈએ ખૂબ સુંદર વાત કરી કે જાતકની જન્મ કુંડળીમાં એટલે કે આપની કુંડળીમાં એ શનિ, રાહુ અને પ્લુટોની વચ્ચે જ્યાં ચંદ્ર ચતુર્સ્થાનમાં ડિસ્ટર્બ થઈ જાય છે ત્યારે આ બધી બાબતો કરતી હોય છે. પંકજભાઈ, તમે ખૂબ સુંદર વાત કરી. તો દર્શક મિત્રો ચોક્કસપણે એ પ્રમાણે જોવું જોઈએ. પંકજભાઈ, એ પછી જો આગળનો જે સવાલ હતો એની પર થોડી વાત કરીએ કે જાતકના જીવનમાં ગ્રહ યોગોની કે આપણે જે ગ્રહોની જે ગોચરની વાત કરી કે એવા કયા ગોચર બને કુંડળીમાં કે જે મકાન લેવાની એને એક પ્રેરણા મળી રહે અથવા તો એને અનુકૂળ બની રહે, એ એની વાત કરીએ આપણે.
ચોક્કસપણે દર્શક મિત્રો, એક તો વસ્તુ સમજવા જેવી જરૂરી છે કે ગોચરની અંદર જન્મકુંડળીનું ચતુર્થ સ્થાન જ્યારે બ્લેસ થાય, એના પર આશીર્વાદ અને કૃપા ગ્રહોની ઉતરે ત્યારે મકાન લેવાની એને પ્રેરણા થાય છે. સમજીએ કે જન્મકુંડળીની અંદર બે ગ્રહો એવા છે કે જે શુભ ગ્રહોની અસર હેઠળ આવે એટલે આપોઆપ માણસનો સમય સારો શરૂ થઈ જાય. તમારા ચંદ્ર ઉપરથી ગુરુનું ભ્રમણ હોય, લાઈક અત્યારે વૃષભ રાશિના જાતકોના ચંદ્ર ઉપરથી ગુરુનું ભ્રમણ ચાલે છે, તેમના માટે સમય સારો છે.
હમ
એવી રીતના એવા જાતકો કે જેમની કુંડળીમાં વૃષભનો સૂર્ય હોય, વૃષભનો સૂર્ય એટલે જેવા જાતકો કે જે પંદર મેથી પંદર જૂન વચ્ચે જન્મેલા હોય, તો એવા જાતકોના સૂર્ય ઉપરથી પણ ગુરુનું ભ્રમણ ચાલી રહ્યું છે.
જન્મ
એવા જાતકો કે જેમનો ચંદ્ર વૃષભ રાશિનો છે, એમના ચંદ્ર ઉપરથી પણ ગુરુનું ભ્રમણ ચાલી રહ્યું છે. So I mean to say, trying to explain you કે આ જાતકોનો સમય શુભ ચાલી રહ્યો છે. પછી એવા જાતકો કે જે લોકો ગુરુની નવમ પંચમ દ્રષ્ટિમાં છે, લાઈક વૃષભ રાશિના જાતકો છે, કન્યા રાશિના જાતકો છે, મકર રાશિના જાતકો છે, આ રાશિ પણ ગુરુથી બ્લેસ થયેલી છે. એવા જાતકો કે જે જાતકો પંદર મેથી પંદર જૂન વચ્ચે જન્મેલા હોય, એવા જાતકો કે જે પંદર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર વચ્ચે જન્મેલા હોય, એવા જાતકો કે જે લોકો પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી વચ્ચે જન્મેલા હોય, તેવા જાતકો માટે પણ આ સમય મકાન લેવા માટે શુભ છે એવું ચોક્કસ કહી શકાય.
હમ
ગોચરની અંદર મૂળભૂત રીતે તમારો ચંદ્ર અને સૂર્ય બ્લેસ થાય તો તમારા મકાન લેવા માટેના ગ્રહ યોગ બળવાન થાય, એમાં લેશ માત્ર શંકા નથી. તમારું ચતુર્થ સ્થાન કયું હોય મને ખબર ના હોય. અહીંયા મેષ લગ્નની કુંડળીમાં આપણે વિચારી શકીએ કે ભાઈ ચતુર્થ સ્થાનમાં ચાર નંબરની રાશિ છે, તેમાં શુભ ગ્રહો ભ્રમણ કરવા લાગે તો તમે મકાન લેવા માટે લાયક બની શકો છો. જ્યારે ચતુર્થ સ્થાનની દશા શુભ ગ્રહની દશા હોય તો પણ તમે મકાન લેવા માટે લાયક બની શકો છો. શુભ ગ્રહોની દશામાં ચંદ્રની દશા હોય, બુધની દશા હોય, શુક્રની દશા હોય, ગુરુની દશા હોય અને આ તમામે તમામ ગ્રહો તમારી કુંડળીમાં સારી સ્થિતિમાં, સારા સ્થાનમાં, સારી રાશિમાં, ઉચ્ચમાં કે સ્વગૃહમાં બેઠા હોય તો પણ તમે ઘરનું ઘર લેવા માટેના યોગની નજીક પહોંચી શકો છો. અલબત્ત અન્ય ગ્રહ યોગ પણ વિચારવા પડે, કારણ કે આપણે અહીંયા એક જનરલ ચર્ચા કરી રહ્યા છીએ, કોની કુંડળી કેવી હોય, કોને કઈ દશા ચાલતી હોય એ અહીં બેઠા બેઠા મને એવો ખ્યાલ ન આવે. એટલે આ જે કહ્યું એ તમને જનરલ વાત કરી છે અને જનરલ વાતમાં મોટાભાગે આપણે એવું સમજવાનું કે પચાસ સાઠ ટકા તો લાગુ પડી જ જાય. પછી આગળના વિચાર માટે આપણે પર્સનલ કુંડળીના આધારે નક્કી કરી શકતા હોઈએ છીએ. તો આ વાત થઈ, તમે પોતાનું મકાન ક્યારે લઈ શકો અને તમારો સારો સમય ક્યારે છે.
એ પછી પંકજભાઈ જો વાત કરીએ ત્યારે જ્યારે કે જાતક જ્યારે પોતે મકાન લેવાનું વિચારતો હોય છે તો એને થોડો સમય રોકાવવું જોઈએ અથવા તો કઈ બાબતોને ધ્યાનમાં રાખીને એ વિચાર કરવો જોઈએ કે એ સમય યોગ્ય નથી અથવા તો એ મકાન ન લેવું જોઈએ. તો એવા કયા સંજોગોમાં જ્યોતિષની દ્રષ્ટિએ આપણે કહી શકીએ કે આ ટાઈમ મકાન લેવા માટે યોગ્ય નથી, તો એની વાત કરીએ.
જો પહેલાં આપણે ચર્ચા કરી કે ભાઈ મકાન લેવા માટે જ્યારે ગોચરની સ્થિતિ સુધરે, સારા ગ્રહોની દશા આંતરદશા ચાલતી હોય ત્યારે આપણે વિચાર કરવો જોઈએ.
હમ
હવે અહીં વાત ઉલટી છે થોડી કે જાતકની જન્મકુંડળીનું ચતુર્થ સ્થાન ક્રૂર ગ્રહો વડે દૂષિત થતું હોય ત્યારે મકાન લેવાના પ્લાનથી, વિચારથી દૂર રહેવું જોઈએ. સર્વપ્રથમ મેં વાત કરી કે ભાઈ કુંડળીના સૂર્ય અને ચંદ્ર જ્યારે ક્રૂર ગ્રહોથી ઘેરાયેલા હોય, ગોચરમાં ક્રૂર ગ્રહોની અસર હોય, તેવા જાતકોએ મકાનના પ્લાન કે વિચારથી દૂર રહેવું જોઈએ. ઉદાહરણ સ્વરૂપે આપણે સમજીએ, લાઈક અત્યારે આ રેકોર્ડિંગ વખતે શનિ કુંભ રાશિમાં ચાલી રહ્યો છે. હવે આવા સમયે મકર, કુંભ અને મીન રાશિના જાતકોને પનોતી આવે. મકર રાશિ માટે તો હવે થોડાક આઠ મહિના પછી સમય સારો શરૂ થઈ જશે. કુંભ રાશિવાળાને થોડીક વાર છે. એટલે જ્યારે કુંભ રાશિવાળા જાતકો મકાન માટે પ્રયત્ન કરે તો વિઘ્નો આવે, તો મીન રાશિવાળાને વધારે આવે, કારણ કે એમનાથી શનિ બારમે ભ્રમણ કરી રહ્યો છે. આ એક ગોચરની વાત થઈ. મકાન લઈ શકો પણ કષ્ટ આવે, મુશ્કેલીઓ વધે, દેવું થઈ જાય. અને આપણે મેં વાત કરીને ગમે નહીં તમને મકાન લીધા પછી કકળાટ. તેવું તમારી કુંડળીના મૂળ સૂર્ય ઉપરથી જો શનિનું ભ્રમણ ચાલતું હોય ત્યારે પણ મકાન માટેનો વિચાર પડતો મૂકવો જોઈએ. લાઈક અત્યારે કુંભ રાશિમાં શનિ ચાલી રહ્યો છે. જે લોકોની કુંડળીમાં કુંભ રાશિનો સૂર્ય હોય અગર તો એવા જાતકો કે જેમનો જન્મ પંદર ફેબ્રુઆરીથી પંદર માર્ચ વચ્ચે થયો હોય એવા જાતકોએ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી મકાન લેવા બાબતના વિચારથી દૂર રહેવું જોઈએ, પછી લઈ શકે. આ વાત થઈ ગોચરની. ખરાબ દશા ચાલતી હોય, રાહુની દશા ચાલતી હોય, કેતુની દશા કેતુની દશા ચાલતી હોય ત્યારે મકાન કદી ન લેવું. રાહુની દશા ચાલતી હોય તો થોડું કોઈનું માર્ગદર્શન લઈને મકાન લેવું જોઈએ. શનિની દશા ચાલતી હોય તો થોડી મકાન લેવાની જે બાબત છે સ્લો ડાઉન થાય, શને શને ધીરી પડી જાય, પણ લઈ તો શકે. એવી અસંખ્ય બાબતો છે. ચતુર્સ્થાન પર અશુભ ગ્રહોની દ્રષ્ટિ હોય ગોચરમાં, ચતુર્સ્થાનમાં અચાનક જ કોઈ એવો યોગ ઊભો થઈ જાય કે જેમાં ગોચરમાં અશુભ ગ્રહોની યુતિ થઈ જાય તો પણ મકાન લેવામાં તકલીફ પડતી હોય છે. તો આવા સમયે મકાન લેવું જોઈએ નહીં એવું હું માનું છું. જે અગાઉ મેં વાત કરી તમને, પછી લીધા પછી આવું થાય, દેવું થઈ જાય ને પછી લાગે કે મેલી વિદ્યા કરી છે કોઈ, એને ભૂત પ્રેત ડાકણ શાકણ જીન ચુડેલ બધું ઘણા નામો છે એ બધા તમને લાગ્યા કરે ને પછી લોકો આગળ આવે ને કે અમે દૂર કરી નાખીશું ને આ કરો ને તે કરો. આપણે એવું કરવું જ નથી. ખરાબ સમય એટલે ખરાબ સમય, સારો સમય એટલે સારો સમય. એનું એક એનાલિસિસ જ્યોતિષશાસ્ત્રમાં હોવું જરૂરી છે. અને જ્યોતિષશાસ્ત્રનો મતલબ છે લાઇટ હાઉસ, દીવાદાંડી, કે જે તમને ભર દરિયે પણ તમારી નાવ સેફ રીતે, સુરક્ષિત રીતે કિનારે લગાવે, એનું નામ લાઇટ હાઉસ, દીવાદાંડી. અને જ્યોતિષશાસ્ત્રથી મોટી દીવાદાંડી કોઈ છે જ નહીં.
સમજી ગયા? આવો અશોકભાઈ તરફ આગળ વધીએ.
પંકજભાઈ, આપનો વિશેષ આભાર કે આજના એપિસોડમાં જે ટોપિક હતો કે જાતકની જન્મકુંડળીના ચતુર્સ્થાનમાં જે સુખ સ્થાનમાં જે બાબતના મુદ્દાઓ લઈને આપણે ચર્ચા છે, એમાં ચંદ્ર ક્યારે ડિસ્ટર્બ થાય છે અથવા તો જે રાહુ, શનિ, કેતુ અથવા પ્લુટોને લઈને જે ગ્રહો ચંદ્રને ડિસ્ટર્બ કરી અને જે આપની જે માનસિકતા ક્યાંક બગાડતા હોય છે અથવા તો કુંડળીના ગ્રહો પ્રતિકૂળ બનતા હોય છે અને આ બાબતો બનતી હોય છે, એને લઈને કુંડળી સહિત સવિસ્તાર આપણે ચર્ચા કરી છે. પંકજભાઈએ ખૂબ જ સમજમાં સુંદર રીતે સમજમાં આવે રીતે, તો દર્શક મિત્રો ચોક્કસપણે આપણને ખ્યાલ આવી ગયો હશે. પંકજભાઈ, શોમાં હવે સમયની મર્યાદા છે અને સમાપનના આરે છે, તો કોઈ નવી વાત નહીં કરીએ, પણ નેક્સ્ટ એપિસોડમાં જે સવાલો છે દર્શક મિત્રોના એ લઈને ફરીથી જ્યોતિષની રસપ્રદ વાતો સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Jyotish Ek Vigyan.
નમસ્કાર દોસ્તો, હર હંમેશની જેમ સીપ ઓફ ટીપ જે તમારા જીવન માટે અતિ ઉપયોગી છે. શું તમારું સંતાન વિદ્યા અભ્યાસમાં નબળું છે? શું તમારા ઘરની અંદર કુટુંબનો કોઈ સભ્ય સતત બીમાર રહે છે? ઉપાય સરળ છે. કોઈ પણ ગુરુવાર અગર બુધવારે પુનર્વસુ નક્ષત્ર આવતું હોય, પુનર્વસુ નક્ષત્ર એટલે ગુરુનું નક્ષત્ર છે, બુધ અગર ગુરુ પુનર્વસુ નક્ષત્ર, એ દિવસે બુધની હોરામાં અગર તો ગુરુની હોરામાં જો તમે તમારા બાળકના અભ્યાસ માટેનો કોઈ નિર્ણય લો, એને કોઈ સારું ટ્યુશન અપાવો, સારી સ્કૂલમાં એડમિશન અપાવો, અગર તો તમારા કુટુંબમાં બીમાર રહેતા વ્યક્તિ માટે નવો વૈદ, હોમિયોપેથિશિયન કે ડૉક્ટર કે નવી દવા સાથે શરૂઆત કરાવો, તો મને સો ટકા ખાતરી છે કે તમારું બાળક વિદ્યાભ્યાસમાં હોશિયાર થશે અને તમારો કુટુંબનો સભ્ય તંદુરસ્તી દિન પ્રતિદિન પ્રાપ્ત કરશે. નમસ્કાર.
Jyotish Ek Vigyan.
જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમ અંતર્ગત સટીક ઉત્તર અને માર્ગદર્શન આપશે જ્યોતિષશાસ્ત્રી ડૉક્ટર પંકજ નાગર. આપ આપના સવાલોની સાથે પોતાનું નામ, જન્મ તારીખ તેમજ જન્મકુંડળી સહિતની માહિતી વોટ્સઅપ કરી શકો છો અમારા આ નંબર પર. આપના પ્રશ્નોના ઉત્તરો ડૉક્ટર પંકજ નાગર આપશે કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં.